ગુજરાત ઉપર આવનારી ત્રણ કલાક દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મુંબઈના વિસ્તારોમાંથી ચોમાસું આગળ વધીને ગુજરાત ઉપર ટકરાયેલું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આજે આંધી તુફાન વંટોળ સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. જેમાં પણ આજે અડધી રાત દરમિયાન એટલે કે સાંજ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે આજે સાંજે ગુજરાતની અંદર ગાજવીજ વીજળીના કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને કચ્છના વિસ્તારોમાં મેઘ તાંડવ જોવા મળી શકે છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ મુંબઈનો વિસ્તાર, બેંગલુરુ, હૈદરાબાદ, નાગપુર, મુંબઈ અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીમાં ફરી એકવાર મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. એક નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને મ્યાનમારના વિસ્તારોની અંદર ટકરાવા માટે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે. તો એ સાથે જ અરબ સાગરના દરિયાની અંદર પણ વિરામ બાદ હવે એક નવું વાવાઝોડું સક્રિય થાય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે ને હવાનું દબાણ અત્યારે મજબૂત બનતું અરબ સાગરના દરિયાની અંદર જોવા મળી રહ્યું છે ને ફરી એકવાર એક નવું વાવાઝોડું અરબ સાગરની અંદર સર્જાઈ શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે ને ધીમે ધીમે સિસ્ટમનું ભારે દબાણ અને જોર અત્યારે અરબ સાગરના દરિયાની અંદર વધી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે અરબ સાગરોમાંથી ફૂંકાતા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે પૂર ઝડપથી આગળ વધીને ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર ભારે અસરો દર્શાવી રહ્યા છે. સાથે જ દક્ષિણ ભારતના તમામ રાજ્યોની અંદર પણ વાતાવરણની અંદર મોટો બદલાવ જોવા મળ્યો છે અને ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે જ ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે જોવા મળવાનો છે, કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, સાથે જ ચોમાસાની અસરોને જોતા કેટલા વિસ્તારોમાં આ સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર જોવા મળશે જેવી અવનવી અને તાજી માહિતી અત્યારે આપણે આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોના અંત સુધી તમામ દર્શક મિત્રો જરૂરથી બન્યા રહેજો. અરબ સાગરમાંથી આવતા પવનો અત્યારે પૂર ઝડપથી આગળ વધીને ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતના દરિયાની અંદર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં ઘાતક પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. અને આજે સાંજે પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ વીજળીના કડાકા ભડાકા સાથે આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળવાનો છે. જેમાં સંપૂર્ણપણે માહિતી મેળવે કે કયા કયા વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે દબાણ અને જોર આજે રાત્રિ દરમિયાન વધતું જોવા મળી શકે છે, તો તેમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગરનો વિસ્તાર, અલંગના વિસ્તારોની અંદર મહુવા, ઉના, વેરાવળનો વિસ્તાર, અમરેલી, જુનાગઢની અંદર પણ પવનની તીવ્રતા સાથે અત્યારે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. પોરબંદરની અંદર ભાણવડના વિસ્તારોની અંદર ગોંડલ, જસદણ, રાજકોટમાં, જામનગર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ જોવા મળ્યો છે. તે ઉપરાંત સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર બોટાદના વિસ્તારોમાં, ચોટીલા અને મોરબીના વિસ્તારોની અંદર પણ મોટો પલટો અને બદલાવ જોવા મળ્યો છે. આમ પલટાને જોતા આજે સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે રાત્રિ દરમિયાન અને મોડી સાંજ દરમિયાન કડાકા ભડાકા સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને રાત્રિ દરમિયાન મોટી આગાહી આપવામાં આવી છે. ચોમાસાની દસ્તકની સાથે જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, રાજપીપળા, આમોદનો વિસ્તાર, સુરત, વ્યારા, તાપીના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ, સાથે જ આહવાના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતાની સાથે દક્ષિણ ગુજરાતના આ તમામ વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ સાથે પવનની તીવ્રતાની સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવાઓ અત્યારે મજબૂત બનતી જોવા મળી છે, જેના કારણે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારો, બોડેલી, વડોદરાનો વિસ્તાર, ખેડ બ્રહ્માના વિસ્તારોની અંદર પણ, એટલે કે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ અને તાલુકાની અંદર આજે રાત્રિ દરમિયાન વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમનું સંક્રમણ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ધીમે ધીમે વધતું જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન ઝરમર ઝરમર વરસાદની આગાહીને અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો તેની સાથે સાથે કચ્છની અંદર પણ હવે વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને તીવ્ર અને ભારે હવાનું દબાણ અરબ સાગરમાંથી આવીને કચ્છના વિસ્તારોની અંદર પણ તીવ્ર અસરો દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે કચ્છની અંદર આજે સાંજે જેમાં લખપતના વિસ્તારોની અંદર ખાવડ વિસ્તાર, રાપર, ગાંધીધામ, માંડવીનો અંદર, બોડેલી અને નળિયાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે રાત્રિ દરમિયાન ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કચ્છના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે ને જેને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન આંધી, તુફાન, વંટોળ સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે દબાણ જોવા મળી શકે છે અને આ દબાણ દરમિયાન એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે, જેવી પણ આગાહી હાલ દર્શાવવામાં આવી રહી છે. આમ સિસ્ટમનું જોર વધવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ઝરમર ઝરમર વરસાદ વરસી શકે છે, જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદની માહિતી મેળવીએ તો આજથી લઈને આવનારી ત્રીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળવાનો છે, એટલે કે ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર સારી વાવણી જોવા મળશે, જેવી પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અને મુંબઈના વિસ્તારોમાંથી ચોમાસું આગળ વધીને હાલ અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર આ ચોમાસું ટકરાયેલું જોવા મળ્યું છે, જેના કારણે આ વર્ષનું ચોમાસું એટલે કે બે હજાર ચોવીસનું ચોમાસું ગુજરાતમાં સારું રહેવાનું છે અને ચાલુ ચોમાસા દરમિયાન છન્નું ટકાથી લઈને એકસો ને બે ટકા સુધીનો વરસાદ પણ આ ચોમાસા દરમિયાન ગુજરાતની અંદર જોવા મળશે, જેને જોતા ગુજરાતની અંદર આજે અને હજી પણ આવનાર ત્રણ દિવસો સુધી ગાજવીજ પવનની ગતિવિધિઓ સાથે કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર ભારે અને તીવ્ર વરસાદ પડવાને લઈને પણ મોટી આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. સિસ્ટમનું સંક્રમણ અને દબાણ વધવાના કારણે દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર પણ મોટો બદલાવ અને પલટો આવી રહ્યો છે અને સિસ્ટમનો સ્ટ્રફ પણ આ વિસ્તારોની અંદર લંબાયેલો જોવા મળ્યો છે અને જેના કારણે અનેક રાજ્યોની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને આગાહીની સાથે એલર્ટ પણ દર્શાવવામાં આવી રહેલું છે.